નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. સુરતના હજીરા નજીક મોલા ગામમાં દરિયાઈ પ્રદૂષણનો મુદ્દો ઉગ્ર બન્યો છે. ગેરકાયદે ગટરનું ગંદુ પાણી દરિયામાં ઠાલવાતા અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં મળી આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતના હજીરા નજીક આવેલા મોરા ગામમાં પ્રદૂષણની ગંભીર સમસ્યા સામે આવી છે. સ્થાનિક ગ્રામજનોના ગંભીર આરોપો અનુસાર ગામમાંથી નીકળતું ગેરકાયદે ગટરનું ગંદુ પાણી સીધું જ દરિયામાં ઠાલવવામાં આવી રહ્યું છે. આ કેમિકલયુક્ત ગંદા પાણીના કારણે દરિયાઈ જીવસૃષ્ટિ પર જીવલેણ અસર થઈ રહી છે. તાજેતરમાં જ દરિયા કિનારે અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં મળી આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ ગામવાસીઓએ તાત્કાલિક સંબંધિત સરકારી વિભાગોને જાણ કરી હતી. માહિતી મળતા જ તાલુકા વિકાસ અધિકારી, 84 મામલતદાર, ઈચ્છાપોર પોલીસ અને સ્થાનિક સરપંચ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ગ્રામજનોએ પોતાની નારાજગી અને વિરોધ નોંધાવ્યો હતો. પોલીસે દરમિયાનગીરી કરીને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. ગ્રામજનોની મુખ્ય માંગ છે કે દરિયામાં ગંદુ પાણી ઠાલવવાની પ્રવૃત્તિ તત્કાલિક બંધ કરવામાં આવે. જો કે આ મામલે ગ્રામજનોએ અધિકારીઓની સાંઠગાંઠ હોવાનો પણ ગંભીર આરોપ લગાવ્યો છે, જે તપાસનો વિષય બન્યો છે.
સુરતના હજીરા મોરા ગામ ખાતે દરિયાના અંદર ગટરનું ઝેરું પાણી ફેલાવતા મછલીઓનો મૃતદેહ મળી આવતા ગામ લોકોના અંદર રોષ જોવા મળ્યો હતો. ગેરકાયદેસર ગટરનું ગંદુ પાણી ઠલાવતા આશરે ઢગલો બંધ માછલીઓ ગટરના પાણીમાં વહી આવતા લોકોના ગામના અંદર રોષ જોવા મળ્યો હતો. જોકે કેમિકલ યુક્ત ગંદા પાણીના કારણે અસંખ્ય માછલીઓ મૃત મળી આવતા આ ગામજનો ભારે રોષ જોવા મળ્યો હતો. જોકે ઘટનાની જાણ ગામવાસીઓ દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓને કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી, 84 મામલતદાર, ઈચ્છાપોર પોલીસ, સ્થાનિક સરપંચ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે આ ગંદુ પાણી કોને ઠેલાવ્યું છે, હાલ તે દિશામાં ઉચ્ચ અધિકારીઓ ગામના વાસીઓ સાથે તપાસ કરી રહ્યા છે. પરંતુ જે રીતે મૃત માછલીઓના ઢગલો બંધ મળી આવતા ગામના લોકોના અંદર ભારે રોષ જોવા મળ્યો હતો. જોકે દરિયામાં ઠલાવવામાં આવતું ગંદુ પાણી તાત્કાલિક બંધ કરે તેવી ગામના લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે. હાલ તો દરિયામાં અધિકારીઓ સાંઠગાંઠના પણ આરોપ ગામવાસીઓ દ્વારા કરવામાં આવ્યા છે. પરંતુ જે રીતે ગંદુ પાણી ફેલાવતા દરિયાના અંદર ઢગલો બંધ માછલીઓનો મૃત મળી આવ્યા હતો, જેને લઈને હાલ ગામના લોકો દ્વારા માંગ કરવામાં આવી છે, આવા કેમિકલ યુક્ત ગંદા પાણી કેમિકલ માલિકો સામે ગેરકાયદેસર પાણી ચલાવતા તેઓ સામે કડકથી કડક કાર્યવાહી થાય તેવા દામકા ગામના લોકો દ્વારા કરવામાં આવી રહી છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.